વડોદરા જિલ્લાના સાવલી તાલુકામાં વસંતપુરા રોડ પાસે આવેલ અવાવરૂ વિસ્તારમાં આજ રોજ એક યુવાનનો મૃતદેહ ઝાડ પરથી લટકતી હાલતમાં મળી આવ્યો હતો, જેને લઈ સ્થાનિકોમાં ચકચાર મચી ગઈ હતી. મૃતકની ઓળખ મૂળ ડેસર તાલુકાના જેસર ગામના રહેવાસી વિજય જશવંતસિંહ ચૌહાણ ઉંમર અઠ્યાવીસ વર્ષના યુવક દોરી વડે ફાંસો ખાઈ ઝાડ પરથી લટકતા હાલતમાં મળી આવતા આસપાસના લોકોએ તુરંત સાવલી પોલીસને જાણ કરી હતી. ઘટના સ્થળેથી ગાડી નંબર જીજે શૂન્ય છ છ હજાર નવસો પંદર નંબરની Splendor bike road side park કરેલી હાલતમાં મળી આવી છે. સાવલી પોલીસ ઘટના સ્થળે પહોંચીને મૃતદેહનો કબજો લઈ આગળની તપાસ શરૂ કરી છે. મૃતદેહને પીએમ માટે સાવલીના જન્મોત્રી પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખસેડવામાં આવ્યો છે. યુવાને ફાંસો કેમ ખાધો તે અંગેનું સ્પષ્ટ કારણ હજી અકબંધ છે અને પોલીસ દ્વારા વધુ તપાસ ચાલુ છે. રિપોર્ટર કિરણસિંહ સોલંકી, ડેસર.
શું બન્યું હતું આ?
હા સાહેબ.
શું થયું છે?
સાહેબ, આ હું આ તો કોમ પર ગયેલો અને હવે બપોરે નીકળી ગયો નોકરી જવા માટે મારા બેનને ત્યાં. પછી મેં ઘેરથી ફોન કર્યો, હું જે કોમ પરથી આવીને સાત વાગે, સાત સાડા સાતે, કે મારા બેન કે ફોન કર્યો એટલે સાહેબ એવો થઈ ના પહોંચ્યો નોકરી. તો મારા બેન કે અહીં નહીં આવ્યો. પછી અમે હગાવાલાને ફોન કર્યો, કંઈ ના મળે.
આજે શું થયું આ?
પછી આજે ફોન આવ્યો આવડે, હું સવારમાં દુકાને ગયેલો, દુકાનેથી પછી ઘેર આવતો રહ્યો સાહેબ. પછી આ રાજા મને ફોન કર્યો, કોકે નંબર આવ્યો છે તો ફોન કર્યો એને, તો પછી એ છોકરાએ જણાવ્યું મને કે આવું થયું છે એમ.
કેવું થયું છે? કઈ જગ્યા પર હતું?
આ વસંતપુરા આગળ.
કેવી હાલતમાં હતું?
કરા ફોસકાય.
આ કોણ છે? ઘરો ઘરે ફાંસો ખાનાર કોણ છે?
મારો છોકરો છે ભાઈ.
શું નામ છે?
વિજય જસવંત.
કયા ગામ રહો છો?
જેસર.